ડિસેમ્બર મહિનામાં આ 3 રાશિઓ માટે સમૃદ્ધિ આવશે, નાણાકીય લાભ થશે, વ્યવસાય, પારિવારિક અને નાણાકીય મોરચે સકારાત્મક પરિણામો આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષના છેલ્લા મહિનામાં એટલે કે ડિસેમ્બરમાં 4 ગ્રહોનો મહાસંયોગ થવાનો છે, જેના કારણે 12માંથી આ 3 રાશિઓ પર તેની શુભ અસર જોવા મળશે. આ રાશિના સુતેલા ભાગ્ય પણ જાગશે. મિત્રો, આ રાશિઓ પર ધનના દેવતા કુબેર મહારાજની ખૂબ કૃપા થવા જઈ રહી છે, જેના કારણે આ રાશિના જાતકો બની જશે કરોડપતિ. આ રાશિના જાતકોના જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. તો મિત્રો, લક્ષ્મી માતાના સાચા ભક્તો વિડિયો અંત સુધી ચોક્કસ જોતા રહેજો, કારણ કે આ વિડિયો બધા માટે ખૂબ ખાસ બનવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે 2024ના અંત સાથે ઘણી રાશિઓને નોકરી, વ્યવસાય, શિક્ષણ, કુટુંબ અને નાણાકીય મોરચે સકારાત્મક લાભ મળશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષની દ્રષ્ટિએ આ મહિનો ખાસ હોઈ શકે છે. ડિસેમ્બરમાં સૂર્ય, મંગળ, શુક્ર અને બુધનું સંક્રમણ થશે. આ સાથે ખરમાસ શરૂ થવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 2 ડિસેમ્બરે શુક્ર ગુરુની માલિકીના ધન રાશિમાંથી શનિની માલિકીની મકર રાશિમાં પ્રવેશ કરશે. 7 ડિસેમ્બરે મંગળ કર્ક રાશિમાં પાછળ રહેશે અને 15 ડિસેમ્બરે 9 ગ્રહોનો રાજા ગણાતો સૂર્ય ગુરુની માલિકીની ધન રાશિમાં પ્રવેશ કરશે. બુધ વૃશ્ચિક રાશિમાં સંક્રમણ કરશે. મિત્રો, શુક્ર ડિસેમ્બર મહિનામાં 2 વાર ગોચર કરશે. શુક્ર જે 2 ડિસેમ્બરે મકર રાશિમાં છે, તે 28 ડિસેમ્બરે શનિની પોતાની રાશિ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. વર્ષના અંત પહેલા શુક્ર અને શનિનો સંયોગ થશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ગ્રહો અને તારાઓની સ્થિતિને કારણે વર્ષનો અંતિમ મહિનો ડિસેમ્બર ઘણી રાશિઓ માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે અને આ રાશિ ઉપર લક્ષ્મી માતા અને કુબેર મહારાજ પણ તમને ખૂબ જ આશીર્વાદ આપશે. તો મિત્રો, ચાલો જાણીએ કઈ રાશિ માટે વર્ષનો છેલ્લો મહિનો ખાસ રહેવાનો છે અને કઈ રાશિના જાતકોને માતા લક્ષ્મી આશીર્વાદ આપશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા રાણીના સાચા ભક્તો વિડીયોને લાઇક કરો અને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. જાણે કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા, જય કુબેર મહારાજ અવશ્ય લખો.
જેથી લક્ષ્મી માતા અને કુબેર મહારાજના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને લક્ષ્મી માતાની કૃપાથી તમારા દરેક દુઃખ, પીડા અને સમસ્યાઓનો અંત આવે. નંબર 1, મેશ રાશિ. મેશ રાશિના લોકોને જણાવી દઈએ કે ડિસેમ્બર મહિનામાં 4 ગ્રહોનો મહાસંયોગ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. તમને દેવી લક્ષ્મી અને કુબેર મહારાજના વિશેષ આશીર્વાદ મળવાના છે, જેના કારણે ડિસેમ્બર મહિનામાં તમારા ઘરમાં સુખ શાંતિની કોઈ કમી નહીં આવે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. મિત્રો, આવકના નવા સ્ત્રોત બની શકે છે, જેનાથી તમને ઘણો ફાયદો થશે. મેષ રાશિના લોકોએ પણ જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો, તો આ સપનું વર્ષના છેલ્લા મહિનામાં તમારું સપનું પૂરું થઈ શકે છે. જો તમે પહેલા ક્યારે વિદેશમાં પૈસા રોક્યા હશે તો તમને તેનો ફાયદો મળશે. મેષ રાશિના લોકો, માતા લક્ષ્મીની કૃપાથી તમારા કરિયરમાં મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે તમારા આશીર્વાદથી કુબેર મહારાજ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સમસ્યાઓનો પણ અંત આવશે, જે તમારા વ્યાવસાયિક જીવનમાં પ્રગતિ તરફ દોરી જશે. આ સમય મેષ રાશિના લોકોને પણ તમારા રોકાણથી લાભ થશે. કુબેર મહારાજ અને માતા લક્ષ્મી ધંધાદારી લોકો કોઈ મોટો વેપાર કરી શકશે, જેના કારણે તેને મોટો ફાયદો થવાનો છે અને આ સમયે તમને શેરબજારની સટ્ટા અને લોટરીથી પણ ફાયદો થઈ શકે છે. મેષ રાશિના લોકોનું પારિવારિક જીવનમાં તમે તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમ સંવાદિતા જોશો. આ રાશિના કારણે તમે તમારી વાણીમાં તમારા પડોશીઓને પ્રભાવિત કરી શકો છો. એ જ રીતે મેષ રાશિના લોકો જરૂરિયાતમંદ લોકોને ખૂબ મદદ કરશો. બધા સભ્યોમાં સારો તાલમેલ અને સહકારની ભાવના જોવા મળશે અને સાથે તમે તમારા પ્રિય મિત્ર સાથે ઘણો સમય વિતાવશો. અમે તમને જણાવી દઈએ કે જો તમે ડિસેમ્બર મહિનામાં ક્યાંક ફરવાનું વિચારી રહ્યા છો તો તમારે કોઈ ભૂલ ન કરવી જોઈએ.
ખુશમનથી મુસાફરી કરો અને તમારા જીવનનો આનંદ માણો. ઈચ્છાઓ પૂરી કરવી માતાના દરબારમાં જઈને અરજી કરવાની ખાતરી કરો. માતા રાણી બહુ જલ્દી તમારી વાત સાંભળવા જઈ રહી છે. નંબર 2. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવવી દઈએ કે ડિસેમ્બર મહિનો તમારા માટે ખૂબ જ શુભ પરિણામ લઈને આવી રહ્યો છે. મિત્રો, વર્ષના અંતિમ મહિનામાં તમારી કેટલીક મોટી ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે, જે તમારા ઘરમાં ખુશીઓ લઈને આવશે. મિત્રો, ડિસેમ્બર મહિનામાં દેવી લક્ષ્મીની કૃપાથી તમારું ઘર પ્રગતિ અને ખુશીઓથી ભરાઈ જવાનું છે. તમારી કોઈપણ મોટી ઈચ્છાઓ પૂર્ણ થશે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે 4 ગ્રહોના મહાન સંયોગને કારણે તમે તમારા કરિયરમાં પ્રગતિ પ્રાપ્ત કરશો, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો અને કુબેર મહારાજની કૃપાથી જો તમે કોઈ વાતને લઈને ચિંતિત છો, લાંબા સમયથી તમારી સમસ્યાઓ દૂર થશે. 4 ગ્રહોના સંયોગથી ભાઈ બહેન વચ્ચેના વિવાદો પણ દૂર થશે. મિત્રો, તમારા બાળકો એક પછી એક સારું પ્રદર્શન કરશે, જેઓ તમે કોર્ટમાં પેન્ડિંગ કેસમાં જીત મેળવશો. માતા લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે વરકન્યાની શોધ કરી રહ્યા છે, તેમની ઈચ્છાઓ ખૂબ જ જલ્દી પૂર્ણ થવા જઈ રહી છે. ગ્રહોની મદદથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. સિંહ રાશિના લોકો પર માતા રાણીની વિશેષ કૃપા રહેશે. નંબર 3. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવવી દઈએ કે વર્ષ 2024નો છેલ્લો મહિનો તમારા માટે કોઈ વરદાથી ઓછો નહીં હોય. મિત્રો, તમને માતા લક્ષ્મીની વિશેષ કૃપા મળવાની છે અને આ મહિનામાં કુબેર મહારાજ જે તમારા જીવનમાં ખૂબ જ મદદ કરશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા કામમાં જે પણ વિલંબ થઈ રહ્યો હતો તે સમાપ્ત થવા જઈ રહ્યો છે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. મિત્રો, તમારી લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાનો અંત આવી શકે છે. આ રાશિના લોકો માટે તમારા પરિવાર સાથે સારો સમય પસાર થશે. કન્યા રાશિ, ગ્રહોના 4 મહાન સંયોગો ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે.
આ સાથે તમે દેવી લક્ષ્મી કુબેર મહારાજની કૃપાથી પ્રવાસ પર જઈ શકો છો. આ સમય દરમિયાન આ રાશિના લોકો માટે આવકના નવા સ્ત્રોત બની શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે, જેના કારણે તમે પૈસા બચાવી શકો છો. તમારી બધી સમસ્યાઓ હલ થઈ જશે. મિત્રો, જે કોઈ નોકરી કરે છે તે આ મહિને તેમના બોસ તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. મિત્રો, આવતા વર્ષ સુધીમાં તેનું પ્રમોશન થવાની સંભાવના છે. જે લોકો વેપારી વર્ગ સાથે જોડાયેલા છે તેઓને વેપારમાં સારો નફો મળી શકે છે. જો તમે આ સમયે નવા લગ્ન કરો છો તો તમારા સંબંધોમાં એક નવી સુમેળ આવશે. વિદ્યાર્થીઓ, આ મહિને તમારે તમારા ભણતર પર વધુ ધ્યાન આપવું જોઈએ, નહીંતર તમે નિષ્ફળ જશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને વધુ મહેનત કરવી પડી શકે છે. મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો તમારે કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી માતા અવશ્ય લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.